ગુજરાત વિધાનસભામાં ગુજરાત ગૌવંશ સંવર્ધન તેમજ ગુજરાત મત્સ્ય ઉદ્યોગ સુધારા વિધેયક સહિત અન્ય 3 વિધેયક સર્વાનુમતે પસાર. મહેસૂલ સુધારા દાખલ થવાથી કાયદા સંબંધિત અર્થઘટનના પ્રશ્નો, લિટિગેશન અને વહીવટી ગૂંચવણો ઘટશે. બજેટ સત્રના અંતિમ દિવસે રજૂ થયો કેગનો અહેવાલ. રાજ્યસભામાં રાણા સાંગા મુદ્દે હોબાળો, તો લોકસભામાં સમુદ્ર દ્વારા માલ પરિવહન બિલ ધ્વનિમતથી પસાર. બિલમાં વિશ્વના કોઈ પણ બંદરે માલના પરિવહન માટેની જવાબદારીઓ, અધિકારો અને મુક્તિઓની પણ જોગવાઈ. જ્યારે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, પાકિસ્તાનમાં અલ્પસંખ્યકો સાથે થઈ રહ્યો છે દુર્વ્યવહાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વોટ થિંક ઇન્ડિયા ટુડે શિખર સંમેલનમાં કર્યું સંબોધન. કહ્યું, વિશ્વએ ભારતના વિકાસ મોડેલનો કર્યો સ્વીકાર. દેશની વિદેશ નીતિનો મૂળ મંત્ર ભારત પ્રથમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગરમાં એનએસએફયુ ખાતે પ્રથમ ન્યાય અભ્યુદય 2025માં રહ્યા ઉપસ્થિત. કહ્યું, the NFSU legal ટેકનોફેસ્ટનો હેતુ માત્ર સ્પર્ધા નહીં પરંતુ ન્યાય પ્રણાલીને સશક્ત બનાવવાનો. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે મકાઈ, બાજરી, જુવાર અને રાગીની થશે સીધી ખરીદી. ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 300નું અપાશે બોનસ. ગુજરાતમાં 1થી 30 એપ્રિલ દરમિયાન થશે ઓનલાઈન નોંધણી. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર માટે વેલ્યુ ચેઇન બનાવવાના મહત્વના નિર્ણયને મંજૂરી. 22,919 કરોડની ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમથી નવયુવાનોને મળશે રોજગારીની તક. તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 2%ના વધારાને મંજૂરી. મ્યાનમારમાં રિક્ટર સ્કેલ પર 7.7ની તીવ્રતાના ભૂકંપથી વિનાશ. રાજધાની બેંકોકમાં ઊંચી ઇમારતો ધરાશાયી થતા 90 લોકો ગુમ અને 3ના મૃત્યુ. થાઇલેન્ડમાં પણ ભારે નુકસાનના અહેવાલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત તરફથી તમામ મદદની આપી ખાતરી. તો પૂર્વ ભારતમાં પણ અનુભવાયા આંચકા. અમદાવાદના કાંકરિયામાં ઝૂ પધાર્યા નવા મહેમાન. મધ્યપ્રદેશના વાઘ વાઘણ અને 5 કાળિયારની જોડી ઉનાળુ વેકેશનમાં બનશે આકર્ષણનું કેન્દ્ર. બીજી તરફ ગરમીમાં રક્ષણ માટે પ્રાણી પક્ષીઓ માટે કરાઈ વિશેષ વ્યવસ્થા.
રાજ્યમાં ગરમીમાં આંશિક ઘટાડાથી અનુભવાઈ રાહત. 36.6 ડિગ્રી સાથે અમદાવાદ સૌથી ગરમ શહેર. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ગરમ અને ભેજવાળું વાતાવરણ રહેવાની વકીલ. આઈપીએલની આઠમી મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આમને સામને. વિરાટ અને ધોનીના ચાહકો મેચ નિહાળવા ઉત્સુક.